પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal
gopal લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીય કી જય.
કી જય.
વૈષ્ણવ છે એકસઠમાં સંન્યાસી. પહેલાં સાંખી આપી છે તો હું એ સાંખી જ લઉં છું. એ હા સામી ગિરિપુર શહેર એક કોટરી આએ, પાની પહાન નિકાત લટ્યો ગાઉં લે પાય. બેઠે સરોવર પાળ પર લોગુ ખાન લે જાય, પરત ઢરે સબ પાય બાનક કુર બતાય. એ હા મિસ દરસ કે મીન્દ્ર ગોપેન્દ્ર પ્રભુ કે આયો, કાઢો ચોક કી અંદ્ર બચન કહે બિઠલાયો, બચન કહે બિઠલાયો. ભાવાર્થ કહેતા કહે છે કે એક સંન્યાસી ડુંગરપુરમાં આવ્યા અને ગામની સામે એક કોટડી તળાવ ઉપર બાંધી અને ત્યાં રહેવા લાગ્યો. એટલે જશવંત રાવળ નો આપણે આગળ પ્રસંગ જોઈ ગયા. એ પ્રસંગ પ્રમાણે જશવંત રાવળ રાજા છે ડુંગરપુરમાં, અને એ ડુંગરપુરની અંદર જ્યાં વૈષ્ણવ અને પ્રભુ શ્રી ગોપેન્દ્રજી જશવંત રાવળના જે એમણે મહેલ બનાવી આપ્યો છે ત્યાં બિરાજે છે, એ ડુંગરપુરમાં એ ગિરિપુરની અંદર આ સંન્યાસી આવ્યા છે. અને એ સંન્યાસી જે છે એ તળાવ છે ત્યાં ડુંગરપુર પાસે, એ તળાવ પાસે એ કોટડી બાંધે છે અને ત્યાં રહેવા લાગ્યા છે. સ્ત્રીઓ જળ ભરવા તે તળાવ ઉપર આવતી. હવે તળાવ પાસે રહેવાનું કારણ શું?
તો જ્યારે કોઈ ઢોંગી લોકો હોય ને તો એને શું કરવું હોય કે તમને આકર્ષવા માટે, જ્યાં પબ્લિક વધારે આવતી હોય, જ્યાં માણસ વધારે આવતું હોય, તો એને આકર્ષવા માટે, નહીંતર એમનેમ કોણ એને મળવા જાય? તો એટલા માટે આવા ઢોંગી લોકો તમને બતાવવા માટે ચમત્કાર કરે કે જેથી કરીને ચમત્કારને તમે જુઓ અને એની પાછળ લોભાવો, એમ માયા જાળ છે. તો આ સંન્યાસી પણ શું કરે છે? એ તળાવ પાસે કેમ રહે છે કે ખબર છે કે ગામમાં સ્ત્રીઓ શું કરશે? આ તળાવ ભરવા, તળાવમાં જળ ભરવા માટે આવશે, એટલે કે પબ્લિક આવશે ને એની સામે હું ચમત્કાર બતાવીશ, જેથી કરીને એક પછી એક બીજા બધા ઘણા આવતા જશે. તો અહીંયા પણ એવું જ થાય છે કે આ જે સ્ત્રીઓ છે ને એ જળ ભરવા માટે આ તળાવ ઉપર આવતી, પોતે પણ ત્યાં જ બેઠક રાખતો અને આ જે ઢોંગી સાધુ જે છે સંન્યાસી એ પણ ત્યાં જ બેઠતો અને ગામમાં જે જે કોઈ આવે તેને ચમત્કાર બતાવતો. એટલે શું કરતો? પોતાની પાસે મેલી વિદ્યા એ માયાજાળ કરી અને નવા નવા ચમત્કાર દેખાડતો. પ્રભુએ કહ્યું ને એમના વચનામૃતની અંદર કે કલિકાળની અંદર આવું થવાનું જ છે. તો એવી જ રીતે અહીંયા આગળ જે છે એવું જ થાય છે. આ જે સંન્યાસી છે અવનવા ચમત્કાર એને બતાવે છે. હવે પોતાની આસુરી વિદ્યાના પ્રભાવે કરી અને જળ અને અગ્નિ વગેરે અનેક પ્રકારના ચમત્કાર દેખાડી સહુને મોહ પમાડતો. એટલે કે જળ અને અગ્નિ આ બંનેનો ઉપયોગ કરી અવનવા ચમત્કાર પોતાની આસુરી વિદ્યાથી બતાવતો અને જે દુન્યવી લોકો છે એને પોતાના મોહ જંજાળમાં ફાંસી લેતો અને પોતાના સેવક કરતો. આવી રીતનો આ સંન્યાસી. હવે જે લોકો જે છે એ બધા દુન્યવી છે. મેં દુન્યવી અહીંયા વાપર્યું કારણ કે વૈષ્ણવ જે છે પ્રભુના લાડીલા એ ક્યારેય આવા માયામાં ન ફસાય. તો એટલા માટે અહીંયા જે દુન્યવી લોકો જે છે ડુંગરપુરના એ અહીંયા એ ચમત્કારને જોઈ અને એમાં લોભાય છે અને પછી તો બધા એની પાસે જવા લાગ્યા, એની માટે ખાવાનું લઈને જતા, અવનવા રીતે એ પ્રભુ સોરી એ સંન્યાસી પાસે જવા લાગ્યા. હવે એ મુજબ ગામના તમામ માણસોને આણે ચમત્કાર બતાવ્યો અને બધા જ લોકો એ સાધુ પાસે આવવા લાગ્યા. ફક્ત રાજા જશવંત રાવળ જે જે છે એ પોતે આવતા નહીં. એટલે સંન્યાસીને હંમેશા આ બધા ઢોંગી લોકો એને માત્ર એક જ ઈચ્છા હોય અને એ છે ધન, ધન અને એની લાલચ. એટલે અહીંયા જે ધન જે છે એ રાજા રાજવી કોક આવે તો વધારે મળે એમ ગામમાં બધા લોકો આવે છે, પણ રાજા આવતા નથી. રાજા તો છે જશવંત રાવળ, પ્રભુના અનિન અને અટંકા સેવક.
એ રાજા નથી આવતા. અને એટલા માટે આજે સંન્યાસી જે છે એ ગામના માણસોને પૂછે છે કે રાજા કેમ નથી આવતો? અને તેથી ગામના લોકોએ કહ્યું કે રાજા તો વૈષ્ણવ છે અને તેના ઠાકોરજી સિવાય કોઈને નમતા નથી. એટલે કે રાજા જશવંત રાવળ છે એ તો પોતે વૈષ્ણવ છે અને પ્રભુ સિવાય એમના જે ઠાકોરજી છે એને એના સિવાય બીજા કોઈને પણ એ નમતા નથી અને બીજા કોઈ પણ દેવી દેવમાં માનતા પણ નથી. એટલે કે કોઈને નમતા તો નથી જ, પણ બીજા કોઈ પણ દેવી દેવતા હોય તો એમાં પણ એ માનતા નથી અને સદાય શ્રી ઠાકોરજીની સેવામાં જ રહે છે. આવી રીતે ગામના લોકોએ આ સંન્યાસીને કહ્યું. હવે અહીંયા હું એક દ્રષ્ટાંત આપવા માંગુ છું કે આપણે માછલી અને હાથી આ બંનેના દ્રષ્ટાંતને આપણે ઘણીવાર જોયું છે. તો અહીંયા હું અહીંયા એને જ લગતું એક દ્રષ્ટાંત છે કે જળની અંદર જ્યારે પૂર આવે ને, ગમે તેટલું પૂર આવે તો એમાં નાની એવી માછલી હોય ને તો એ જળમાં તણાતી નથી. જ્યારે ગમે તેટલો મોટો ગજ હાથી હોય પણ જો એનો પ્રવાહ વધારે હોય ને તો એ હાથી એ વજન હોવા છતાં પણ એ પાણીમાં તણાઈ જાય છે. એનો ભેદ શું છે? કારણ કે માછલી જે છે એને માત્ર જળનો જ આશ્રય છે. કેમ એવું? કારણ કે જો જળમાં રહે તો જ એનું જીવન છે, જો જળની બહાર કાઢી નાખે ને તો એ મરી જાય છે. પણ હાથીને કેવું છે? દ્રઢ આશ્રય જળનો નથી. એ થોડી વાર જળમાં રહે અને થોડી વાર જમીનમાં રહે. એટલે ગરમી લાગે તો જળમાં જાય અને પછી જ્યારે એ ગરમી પોતાનું દુઃખ દૂર થાય એટલે જમીન ઉપર આવતો રહે. આપણા માણસોમાં પણ આવું જ છે. શું છે? આપણને પ્રભુનો દ્રઢ આશ્રય નથી. જ્યારે વિપત્તિ આવે, જ્યારે પ્રભુની જરૂર પડે ત્યારે આપણને પ્રભુ યાદ આવે. પણ પછી જ્યારે સુખ, પ્રભુએ લૌકિક સુખ આપ્યું છે અને પછી જ્યારે એ સુખમાં આપણે જઈએ ને ત્યારે શું થાય છે? પ્રભુ વિસરાઈ જાય છે. તો એવી જ રીતે અહીંયા કહેવાનો ભાવાર્થ પણ એવો જ છે કે આજે જશવંત રાવળ જે છે એ કેવા વૈષ્ણવ છે? પ્રભુના અનિન અને અટંકા વૈષ્ણવ છે. ગમે તેવી પરિસ્થિતિ હોય પ્રભુ સિવાય બીજો કોઈનો આશ્રય નથી. એમને તો માત્ર પ્રભુ શ્રી ગોપાલ, પ્રભુ શ્રી ગોપેન્દ્ર, શ્રી જમનેશ મહાપ્રભુજી, એમ આપણા ઠાકોરનો જ આશ્રય છે, એના સિવાય બીજા કોઈનો આશ્રય નથી. અને એટલા માટે એવા એ અડગ વૈષ્ણવ છે. અને એટલા માટે આ સાધુના ચમત્કાર થયા, આ બધા ગામના લોકો એમાં લોભાયા, પણ જશવંત રાવળ એમાં લોભાયા નહીં. હવે જશવંત રાવળ તો કેવા છે? પ્રભુની સેવામાં અત્યંત પોતાનો પૂર્ણ સમય એ પ્રભુની સેવામાં વિતાવે છે. એ ગામના લોકોએ સર્વસ્વએ આવું એ સંન્યાસીને કહ્યું.
હવે તેમના ઠાકોરજી શ્રી ગોપેન્દ્રજી હાલમાં અહીં જ બિરાજે છે. એ સાંભળી સંન્યાસીએ તેઓને કહ્યું કે આજે સાંજે આપણે ત્યાં જશું અને મારો પ્રભાવ રાજાના ઠાકોરજીને બતાવીશ. એટલે પ્રભુ સાથે આવી રીતે તો કેટલાય આવ્યા અને કેટલાય ગયા એમ કહીએ તો ચાલે. એટલે આને પણ મનમાં એમ થયું, બધા લોકોએ કહ્યું કે અત્યારે એમના ઠાકોરજી અહીંયા ડુંગરપુરમાં જ બિરાજે છે. એટલે સંન્યાસીને તો એમ કે હું મારો જઈ અને ત્યાં કરતબ બતાવું, અને એટલા માટે કહે છે કે આપણે તો સાંજે ત્યાં જઈશું અને ત્યાં આગળ હું એમના ઠાકોરજીને મારો પ્રભાવ બતાવીશ, તમો પણ સાંજે મારી સાથે આવજો. એટલે કે એમના જે અનુયાયી છે એ બધાને સાથે લઈને જાય છે, એમ કે મારો પ્રભાવ બતાવો, કારણ કે અત્યાર સુધી ગામના બધા લોકો એ મોહ જંજાળમાં ફસાઈ ગયા છે અને પ્રભુના સ્વરૂપને જાણતો નથી. અને એટલા માટે કહે છે કે તમે મારી સાથે આવજો, હું તમને મારો પ્રભાવ બતાવીશ. સાંજના સમયે શ્રી ઠાકોરજી બેઠકમાં બિરાજે છે અને જશવંત રાવળ તેમજ બીજા વૈષ્ણવો પુષ્ટિ માર્ગીય સિદ્ધાંત સમજાવે છે. અહીંયા એ વાક્ય બહુ ધ્યાનથી જોવા જેવું છે. ગામના બધા લોકો, પણ એમાં જે વૈષ્ણવ જે છે એ નથી ગયા. એટલે અહીંયા કહ્યું છે કે ઠાકોરજી બેઠકે બિરાજે છે ઉત્થાપનના સમયે, સાંજના સમયે, અને જશવંત રાવળ અને બીજા પુષ્ટિ માર્ગીય જે વૈષ્ણવ જે છે ને એ સર્વસ્વ ત્યાં બિરાજે છે અને પ્રભુ એમને આપણો જે સિદ્ધાંત છે પુષ્ટિ માર્ગીય સિદ્ધાંત એ સમજાવી રહ્યા છે. રાવળજી પંખો કરી રહ્યા છે. રાજા છે બહુ જ દીન ભાવવાળા, સહેજ પણ મનમાં ગર્વ નહીં. બધા બિરાજે છે છતાં એ રાજા પ્રભુની સેવાનો લાભ લઈ રહ્યા છે, પ્રભુને પંખો કરી રહ્યા છે. અને ત્યાં સંન્યાસી આવીને ઊભો રહ્યો. પણ આપ શ્રી તો પુષ્ટિ માર્ગના સિદ્ધાંતના રહસ્યમાં નિર્મગ્ન હતા. એટલે સંન્યાસી એના ટોળાને લઈને આવ્યો, પણ આપ શ્રી જે છે એના વૈષ્ણવો સાથે વચનામૃત કરી રહ્યા છે અને એ પુષ્ટિ માર્ગનો જે સિદ્ધાંત સમજાવી રહ્યા છે એમાં નિર્મગ્ન છે. એ તો સંન્યાસી સામું દ્રષ્ટિ પણ નથી કરતા. વૈષ્ણવો પણ પ્રભુશ્રીની વાણીમાં નિર્મગ્ન હતા. એટલે પ્રભુ એ સિદ્ધાંત સમજાવે છે, પ્રભુ પણ મગ્ન છે અને એના વૈષ્ણવ જ્યારે પ્રભુની વાણી હોય તો બીજા કે એમાં ધ્યાન જાય, તો એટલા માટે ત્યાંના વૈષ્ણવ છે એ બધા પણ એમાં મગ્ન છે. થોડી વાર પછી આપે દ્રષ્ટિ કરી, એટલે પછી થોડી વાર સુધી આ વચનામૃત પૂર્ણ થયા પછી થોડી વાર રહી અને પ્રભુએ એમની સામું દ્રષ્ટિ કરી અને કહ્યું, બેસો સંન્યાસી. શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપને વિચારી ઓળખી શક્યો નહીં. એટલે ગોપેન્દ્રજીએ બેસો કહ્યું, પણ સંન્યાસી જે છે પ્રભુના સ્વરૂપને જોઈને પણ એને ઓળખી શક્યો નહીં. આ મોહ માયાના જંજાળમાં એવો ફસાયેલો છે, એવા આવરણ એની દ્રષ્ટિ ઉપર છે કે એ પૂર્ણ પુરુષોત્તમને ઓળખી ન શક્યો. અને મનમાં તો શું ભાવ લઈને આવ્યો છે કે પોતાનો પ્રભાવ દર્શાવો છે. અહીંયા સાખી આપેલી છે. એ હા રાજીત રાય ગોપેન્દ્ર જશોવંત સન મુખ બેઠે, બેઠે નિજ જન બહોત પૂછન લાગ્યો યહન પેઠે. અતીત અતિ અફુલાતન કરામત કછુક દેખાવું, પ્રભુજી એહી મન કી પ્રાત લેત નવા કો નાઉ. એ હા ઉપાસન ઇન કિએ જોકતે પરી નહીં પહેચાન, ડૂબ્યો જળ ચલત ચહોકતે રાખ્યો પિયો જીવ જાન, રાખ્યો પિયો જીવ જાન. ભાવાર્થ કહેતા કહે છે કે આ સંન્યાસી ઘન મનમાં ઘણું જ મૂંઝાયો, પણ શું કરવા માટે આવે છે કે અતીત અફલાતુન મારે પરાક્રમ બતાવવું છે, અફલાતુન કંઈક કરામત દેખાડવી છે અને એવું મનમાં એક કરતબ દેખાડવાની મનમાં ઈચ્છા છે. હવે એના મનની જે વાત છે ને એ પ્રભુ શ્રી ગોપેન્દ્રજી જાણી ગયા અને એ તો પૂર્ણ પુરુષોત્તમ છે, એટલે હસીને ઠેકડી ઉટાડતા કહે છે કે જે કાંઈ ખેલ બતાવો. એટલે સંન્યાસીને પ્રભુ કહે કે કાંઈ ખેલ બતાવો, તારે કરામત બતાવી છે ને તો બતાવ ભાઈ કંઈક. ત્યારે સંન્યાસીએ જળનો પ્રવાહ વિસ્તાર્યો. એટલે સંન્યાસી એ તો પોતે જાણે સરિતા લઈને આવ્યો એમ જળનો પ્રવાહ ત્યાં આગળ વિસ્તાર કર્યો. જળનો નદી આવી હોય, સરિતા આવી હોય એવી રીતે ત્યાં પ્રવાહ દેખાડ્યો. હવે એ પ્રવાહ વધતો ચાલ્યો અને એણે ઘણી મહેનત કરી પણ આગળ કશું ચાલ્યું નહીં. એટલે કે એણે જે પોતાની વિદ્યા છે, વિદ્યા દ્વારા ત્યાં સરિતા તો ઊભી કરી, એ જળ તો કર્યું, પણ એ જળની અંદર તે પોતે વિસ્તારની અંદર પોતે જ એ જળની અંદર ડૂબવા લાગ્યો અને તેથી પોકાર પાડીને કહેવા લાગ્યો કે હે પ્રભુ મને બચાવો. આપણે ચંદ્રાવળામાં ગાઈએ છીએ ને, એક સંન્યાસી ડુંગરપુરમાં માયાવાદી અપાર, શ્રી ગોપેન્દ્રજીએ આવતો જાણી જળે કર્યો વિસ્તાર, જળે કર્યો વિસ્તાર તેમાં બુડવા લાગ્યો પોતે તેમાં, હું કેમ પહોંચીશ મારા ઘરમાં એક સંન્યાસી ડુંગરપુરમાં. એટલે પોતે માયાવાદી છે, માયા બતાવે છે પ્રભુની આગળ, પણ એ માયા એ આ પ્રભુની આગળ પૂર્ણ પુરુષોત્તમ આગળ ચાલે ન ચાલે ને, તો એટલા માટે આ માયા બતાવે છે પણ એ પોતાની એ માયામાં પોતે જ ફસાઈ જાય છે.
અને એટલા માટે એ ડૂબવા લાગ્યો છે ને પ્રભુને વિનંતી કરવા લાગ્યો. જે પ્રભુને માનવા તૈયાર નતો એ પ્રભુને જ વિનંતી કરે છે કે પ્રભુ મને બચાવ. શ્રી ગોપેન્દ્રજીએ તેની તરફ દ્રષ્ટિ કરી અને ત્યારે તો જાણે ત્યાં કાંઈ જ રહ્યું નહીં. ફક્ત વૈષ્ણવો અને રાવળજી શ્રી ઠાકોરજી પાસે બેઠા છે અને ભગવદ્ ગોષ્ઠ સાંભળે છે. એટલે જળની અંદર એ ડૂબવા લાગ્યો, પોતાની માયામાં જે ફસાઈ ગયો એવો. અને જ્યારે પ્રભુના શરણે ગયો, પ્રભુને કહ્યું કે મને બચાવો, ત્યારે પ્રભુએ જ્યારે દ્રષ્ટિ કરીને તો એની માયા જે હતી બધી ગાયબ થઈ ગઈ, બધી અદૃશ્ય થઈ ગઈ ને જાણે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ત્યાં વચનામૃત કરે છે અને જે ભગવદી જન છે એ ખાલી ગોષ્ઠ સાંભળી રહ્યા છે એવું જ બધું દેખાવા લાગ્યું. ત્યાં જળનું એક ટીપું પણ રહ્યું નહીં. જે સરિતા એ લઈને આવ્યો હતો ને એ સરિતા અહીંયા રહી નહીં. ગોપેન્દ્ર ખેલ રહા વાગડ મેં રાવણજી કે સંગ, આ સરોવર તટ પર એક સંન્યાસી સરિતા લાવ્યો સંગ રે, હા સરિતા લાવ્યો સંગ. મદ ઉતાર્યા મહાપ્રભુજીએ, મદ ઉતાર્યા મહાપ્રભુજીએ, જીતી લિયો હે જંગ રાજે રાવલજી કે સંગ. શું કહ્યું કે સરોવર તટ ઉપર જે સંન્યાસી હતો, જે પોતાની સાથે સરિતા લઈને આવ્યો ને, એના મદને, એના અભિમાનને પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ પૂર્ણ પુરુષોત્તમે ઉતાર્યો અને એ જંગને જીતી લીધો. એ જે માયાવાદી હતો એ પ્રભુના શરણે, એની માયામાં ફસાઈને પ્રભુના શરણે આવ્યો અને પ્રભુને પોકાર કર્યો કે પ્રભુ મને બચાવ. આવી રીતે એને જ્યારે ત્યાં જળ જ નથી એવો ભાવ થયો અને વૈષ્ણવોને પણ આશ્ચર્ય થયું, કારણ કે એ માયાને તો એ વૈષ્ણવોએ પણ જોઈને કે ત્યાં તો સરિતા છે અને એ ડૂબી રહ્યો છે, એવું તણાઈ રહ્યો છે, એવું જોઈને આશ્ચર્ય પામ્યા. એવો પ્રગટ પ્રતાપ પ્રભુજી પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ આ સંન્યાસીને બતાવ્યો. પછી તો સંન્યાસીને બુદ્ધિ આવી ગઈ, પ્રભુના સ્વરૂપને ઓળખી ગયો અને પ્રભુને કહે કે મને શરણે લ્યો. ઉઠી શ્રી ગોપેન્દ્રજીના ચરણમાં સાક્ષાત દંડવત પ્રણામ કર્યા અને ભગવા લુગડા તથા દંડ કમંડલ ફેંકી દીધા. એટલે પ્રભુશ્રીના શરણે જવું છે, પ્રભુશ્રીને દંડવત કર્યા, પોતાના ભગવા લુગડા જે છે, કારણ કે પ્રભુને તો ક્યારેય શોક ગમતો નથી. આપણા પ્રભુ તો રસરાજ પ્રભુ છે, એમને શોક નથી ગમતો. એટલે આ ભગવા લુગડા છે એ ભગવા લુગડા એણે સર્વસ્વ કાઢી નાખ્યા, દંડ અને કમંડળ છે એ ફેંકી દીધા. પોતાની જે માયા હતી એ માયા છે એ સર્વસ્વ છોડી અને નાહી ધોઈને પ્રભુ પાસે આવ્યો અને શ્રી ઠાકોરજીએ તેને નામ નિવેદન આપ્યું.
શ્રી સંન્યાસીને ડુંગરપુરની હવેલીમાં ડેલીની ચોકી કરવા લાગ્યો. એટલે જશવંત રાવળ એવા અનિલ અને અટંકા ભગવદી કે એમના પ્રતાપે આ માયાવાદી જે છે ને એ પણ શું આવ્યો? શરણે આવ્યો પ્રભુની કૃપાથી, એ ભગવદીના સંગેને. એટલે કહે છે ને કે ભગવદીનો તમે સંગ કરો ને તો એ તમને ક્યારેય આડા રસ્તે નહીં જવા દે, હંમેશા તમને સાચા રસ્તે. કારણ કે ભગવદી જે છે એ પોતે તો પ્રભુ પાસે જાય જ છે, પણ એની સાથે બીજા બેને પણ લેતા જાય છે, એવું છે. તો અહીંયા જે છે એ સંન્યાસી એ માયા છોડીને પ્રભુ શ્રીને નામ નિવેદનને પામે છે અને ડુંગરપુરની જે હવેલી જે છે ને ઠાકોરજીની, એની ચોકી કરવાની એને સેવા મળે છે. તેથી સંન્યાસી ચોકીદારની સેવા કરવા લાગ્યો અને એક પાતળ મળ તે પ્રસાદ લઈ અષ્ટપહોર શ્રી ઠાકોરજીના સ્મરણમાં ધ્યાન ગુજારતો. એટલે પ્રભુશ્રીની ત્યાં સેવા કરતો, માત્ર એક પ્રસાદીની પાતળ રોજ એને મળતી, એ પ્રસાદીની પાતળમાં પોતાનું ગુજરાન ચલાવતો ને અષ્ટપહોર શ્રી ઠાકોરજીનું સ્મરણ અને ધ્યાન કરવા લાગ્યો. એવા કૃપાપાત્ર એ સંન્યાસી થયા અને આવા કૃપાપાત્ર હતા જશવંત રાવળ, અને એમની કૃપાનો પાર નથી. અહીંયા આ પ્રસંગ જે છે એ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવને મારા જય શ્રી ગોપાલ.